ગુજરાત રાજ્યના નવા ચીફ સેક્રેટરીને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો રાજ્યના નવા ચીફ સેક્રેટરી તરીકે પંકજ જોશીની પસંદગી કરવામાં આવી છે. ગુજરાતના વર્તમાન ચીફ સેક્રેટરી રાજકુમાર એકત્રીસમી જાન્યુઆરીના રોજ નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે તેમના સ્થાને પંકજ જોશી નવા ચીફ સેક્રેટરી તરીકે જવાબદારી સંભાળશે. તો આ અંગે રાજ્ય સરકારે સત્તાવાર જાહેરાત કરી છે. તેમને જણાવી દઈએ કે હાલ પંકજ જોશી સીએમઓમાં ફરજ બજાવી રહ્યા છે. તો પંકજ જોશી વિશે વાત કરવામાં આવે તો તેઓ મૂળ ઉત્તરાખંડ રાજ્યના છે, જેઓ ભારતીય સનદી સેવા આઈએએસની નાઇન્ટીન એટી નાઇન બેચમાં ગુજરાત કેડરમાં જોડાયા હતા. અગાઉ તેઓ નાણાં વિભાગ, એનર્જી અને પેટ્રોકેમિકલ વિભાગના પણ એસીએસ રહી ચૂક્યા છે. તેમજ તેઓ સુરત કલેક્ટર અને સુરત કમિશનર તરીકે પણ રહી ચૂક્યા છે. તો નિર્વિવાદિત છબી ધરાવતા પંકજ જોશી હાલ એડિશનલ ચીફ સેક્રેટરી તરીકે ફરજ બજાવી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.